વાત કરીએ વાતાવરણની તો ગીરમાંથી આજે છે એ આમ ગીરના થોડોક ઝાખે પરો દેખ જોઈએ હે ના, હજળ બહુ છે, બધી બાજુ જોયા રાખે, ઉષાની શું બીવે બહુ, મોરલાથી તો રાઈડ ફાડે છે બાપો. જય દ્વારકાધીશ મિત્રો, બધાને મજામાં. શરૂઆત કરી દોસ્તો વ્લોગની. વ્લોગમાં વાત કરીએ તો વાગી ગયા હતા સાડા પાંચને સાડા પાંચના કામની વાત કરીએ તો ટાણે જોયો કહો તમે મસ્ત મજાનો ભઠ્ઠો કર્યો છે, દેશી ભાષામાં ભઠ્ઠો કહી, અને ધુવાડો ભી, કારણ કે ભેંસ એ કંઈ કંઈ કામ જાય તાપી આવે, ફરી પછી વધારે તાર લાગે તો આને કોઈ આવે એવું છે. અને ગાને એને હવે ફેરવવાનો ટાઈમ આવી ગયો છે, કારણ કે ઘડીક આપણે આવ્યા હતા ગાને સારી, તો આ ગાયનું એવું છે કે નક્કી ના રે, ક્યારેક ક્યારેક છે ને માથા ઉલારે જોઈ અજાણ્યા માણસ પાસે ગયો હોય એટલે ઉપાડી જ લે, ફેર ન પડે પછી. હા, આ તો આપણે વાંધો નહીં, કાંઈ ચાલતા હોય ને આપણે છોડીએ છીએ એટલે, બાકી અજાણ્યો માણસ ગયો નથી કે ઉપાડ્યો નથી. <laughs> હા, એવું બધું છે ને. અત્યારે જો ઢોર ઢાખરને ફેરવવાનું હાલે અને હાલો તમને બીજું બધું દેખાડું, કારણ કે પંખીનો ધીરે ધીરે કલશોર છે, ગામડાની નાની એવી હાંજ, સૂરજનારાયણ ઢળવાની તૈયારી છે, પીળા પીળા ફૂલ આવ્યા છે, એ પણ જોઈએ ઘણું બધું. હાલો વાત કરીએ વાતાવરણની તો ગીરમાંથી આજે છે એ આમ ગીરના થોડોક ઝાખે પરો દેખાતો હતો, એનું કારણ છે ધુખેડ જેવું બહુ હતું, એટલે અત્યારે તો ચોખ્ખો થઈ ગયો છે ને મકાઈનો કેરો એ લીલો સમ થઈ ગયો છે. અને અત્યારે આમાં મોરલા અને ઘઉંમાં ને એવું બધું આટા મારી રાખતું, એનું કારણ કારણ કે એ ઝીણે જે જંતુ કોઈ એવું ખાતા હશે કદાચ, ખબર નહીં હું ખાતા હશે, પણ એવું છે ને સૂરજનારાયણ બસ ઢળવું ઢળવું છે ભાઈ. સવારનો સૂરજ ઉગ્યો હોય અટાણે ઠાકો પાકો એના જેવું છે કે સૂરજનારાયણ થાકે નહીં, જગત થાકી જાય ભાઈ. તો આ પૃથ્વી એ સતત એનું કામ ચાલુ જ રાખે. તો આવું વાતાવરણ અને આ સુંદર મજાના વાતાવરણમાં ઘઉં એકલા થઈ ગયા અને વાડી ધારા આપણે હવે ત્યાં આગળ જઈ અને આપણું છે એ કામકાજનું રૂટિન પતાવીએ. હાલો તો પાછા વાડી ધારા હાલીએ છીએ અને ઢોર ઢાખરને હવે ફેરવાની કામગીરી ચાલુ રાખશું ધારિયામાં ને એમાં, કારણ કે નકર ટાઈટના એ ઠરી જાય. એટલે એવું બધું છે ને, જે આ પાણીનું જે વાયરું હતું ચાર વાગ્યા લગન, તો એ પાણી હજી ભર્યું છે. મોટર હજી થોડીક વાર પહેલાં જ બંધ કરી છે, વાગ્યા હટાણે સો જેવું. તો હવે હાલીએ કામકાજમાં, બસ જો હવે આવી રીતે ઢોર ઢાકરને ફેરવી નાખીએ, પછી છે આપણે ગામમાં હાલીએ. તો હાલો આ ગાય છે એને ફેરવીએ. માં તમારે ફેરવી ગાને કા મારે છે? તો મારે છે એનું ધ્યાન રાખવું પડે, ભેંસ તો ન મારે, પાડીને તો ઉપાડીને મૂકી આવી અમે, એ તો મારો થોડો તેને ઉપાડી લે. હા, આખે આખી જજો ગળદા જેવી થઈ ગઈ ને ગેંડા જેવી. હાલે તોય કાબરી. હાલો તો હવે આ તાપને અલવિદા કહી દઈએ, હવે પાછું કામ આવશે. અટાણે એનું કામ પૂરું છે. બહુ એકલા તપાઈ ગયું છે જોરદાર, કંઈ ન ઘટે એવું. અને હવે ગાને ફેરવી લઈ જોઈ હે ના, હજળ બહુ છે, બધે બાજુ જોયા રાખે ઉષાની શું બીવે બહુ, મોરલાથી તો રાઈડ ફાડે છે બાપો. હાલો એટલે આ ગા હે ને ધ્યાન રાખવું બોવાનું, પાસે તો આવું જ નહીં.